મેં સકરાન ચેદારનું કીધું છે, પાણી જ નહીં કરતો હારો હાય. જવા દે મને, કોઈડી મુઈ રહ્યો છે. સકરા ચાલો, મુઈ રહ્યો છે, જો હજુ મને જવા દે અને મારે પાણી ના કાઢી આને. સકરા
કોણ છે લ્યા?
રાગના.
અરે લાલ્યા, અત્યારે શું કરવા આવી જોઈ?
તને પાણી નતું કાઢવાનું કીધું આજે?
એ ભાઈ, મેં પાણી આલ દીધું શંકરને.
પણ આજે મારો વારો હતો.
એ બધું હું ના જાણું, મેં શંકરને આલ દીધું, એ આલ દીધું.
પણ મારી ડોગર ઉકાય એ.
એ બધું હું ના જાણું, તારી ડોંગર માર લીધે ત્યાં આવી હ.
પણ ખાતર નાખીને આવ્યો હું તો, મારી વારી હતી એટલે આજે.
હવે એ ના થાય કઈ, તારા 3-4 દાડા પછી થશે. શંકરનું પાણી નહીં પતે તો તને હું ટીપું પાણી આલવાનું નહીં.
તને મેં 200 રૂપિયા નતા આલ્યા કે મારા પાણી કાઢજે?
એ બધું હું ના જાણું, ત્યાં 200 આલ્યા હાથ 500 આલ્યા હોય.
શું બુડા તું તે મારી ડોગર ઉકાય હવ.
તે તાર ડોંગર ને માર શું લેવા દેવા? હું તો એનો આખરી કરાવું, માર જેમ મરજી પાણી આલું હોય ને આલું.
તું મારો અમુ બોલે છું હજુ?
તાર હોમ જ બોલવાનું, શું કર લે તું? કેપમાં વાત કરે, કેપમાં.
ઓ તા ચાપડી ના કેવડે હું તો.
અલા તું મને જાપોડે, મને જાપોડે મને.
તું મને મારે છે?
હોવે તા.
હું મારા ભાઈઓને બોલાવીને આવો છું.
જા, તારા 10 હોય તો 20 ભાઈઓને બોલેલા જાય, હું બીવો હું? અત્યારે માઈન મગજ બગાડે હા. જા
મારા ભાઈઓ લઈને આવો, તારી ખ્યાલ નહીં.
તને તો એક ટીપું પાણી નહીં મળે.
અને તારી બોટર બોટર બધું કાઢી નાખ્યા છું.
તાકાત હોય તો કાઢી બતાવજે.
મોટર વાળા માલિકને ફોન કરવા દે હેડ. આ ઓપરેટર બીજા કોણ યાદ દે. હા, હલો.
બોલો બોલો બોલો.
અરે તમે ક્યાં માણસને રાખ્યો યાર મોટરે?
અલ્યા, અમારો માણસ તો કમ્પ્લેટ જ છે ને યાર.
અરે યાર, બીજાને પાણી આપી દીધું, મારો વારો હતો આજે.
હા, એવું? અરે મેં એને પૂછવું પડે મારે તો એને.
અને મને બે ઝાપોટોય મારી.
એટલે ના હોય યાર, મારો માણસ નોકરીએ રાખેલો ઝાપટો મારતો હશે?
અરે સાચું, તમે આવો જ ખરા.
હા, હું જોઉં, ચાલો ને એને આવો ફોન બોન કરી જો એને.
સારું, ચાલો આવો જલ્દી.
હા હા.
હા, લખાભાઈને ફોન કરવો પડશે. પેલા મને બે લાફા ચોટાડે એટલે. અરે તમે મોટરે જ આવો છો જલ્દી.
હા, આઈએ આઈએ, બરો.
આ પેલા મને બે લાફા માર્યા.
ના હોય.
આ પેલા ઓપરેટરે મોટરના.
એવું ના હોય, આઈએ બરો, એને તું બરો.
ફટાફટ આવો, ધારિયા બારિયા લેતા આવજો.
ના, હા, તાર
હા વહેલા આવો. સારું.
અરે આપણા ભાઈને માર્યું છે આને.
હા તો એની વાટ લગાવી દીધી.
આજ વાટ લગાવી જ દેવાની આજ.
હા
આજ ભમાયા વગર નહીં મેલવાનો આજ.
એના શેઠ નહીં મારો હાથ.
શેઠ નહીં મારવાનો આજ.
હા
ને હારી ખરા ટાઈમે લાઈટ જતી રહે, મોટરે જવું પડશે. હાડા જબરી ટાઈમે યાર ડોંગર ફૂકાય છે.
વાટ લગાવી.
કઈ હેડ્યા?
પેલા હમણાં દોડે ઝઘડો કરવા જઈએ.
કેમ ઝઘડો?
આજે અમારી વારી હતી,
આજે અમારી વારી હતી પાણીની. મારા ભાઈને માર્યું એને.
હોવા હોવા, હું કહું મારી વારી નહીં ને આજે મને પાણી કેમ આલ્યું? પણ મને પાણી આલી દીધું.
આજ ભમાવાના નહીં મેળવા.
ભમાઈ નાખવાનો આજ.
મને મારે એટલે એની આજે
માર્યું મારા ભાઈને.
હોય
આજે એને ભમાવાનું છે જો મારા ભાઈઓ.
સકરાય આલ્યું?
હોવા.
શું માઈ કાંગલી તમે ધોલો ખાઓ.
લે આ માલિક નહીં પાડ દઉં.
યાર યાર, હેડો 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 મોટરે જઈએ.
હેડો
યાર માઈ કાંગલી ના ખાઈને આવો યાર.
એ આના મારવાના.
ઝાપડવાનો છે અમારે. હા તો એને ભમાઈ નાખીએ.
ભમાઈ નાખવાનો.
કોને માર્યું?
પાણી કેમ બીજો ના દીધું ત્યાં?
કોને આપ્યું મેં પાણી?
આજે?
મેં આપી દીધું પાણી, એવું શું કરું?
લે પૈસા આપે તા અમે, અમારી વારી હતી આજે.
પૈસા એ લોકો આલે, મફતમાં નહીં આવતો પાણી. હું
લે વારી અમારી હતી, તમે અમને પાણી આપી દેવું ચાલતું છે.
એ બધું ના જાણો તમે, મોડા એટલે તમે જાણો.
આજ પણ વારી તો અમારી હતી. એટલે મારું લેવાના.
ભમાઈ નાખો. ભમાવો.
મારશો લે. મને બે લાખમાં મારી ગઈ છે.
મારશો ના મારશો ના મારશો ના મારશો.
હા બરાબર. ના તાર શેઠને બોલાય.
શેઠને બોલાય.
બોલાય.
ફોન કર.
ફોન માર કેટલી રહ્યા? મેં ફોન મારી તો ઉડે.
હલો શેઠ, આ કુએ આવો. આ લાલો આવીને બધા મન મારા હ.
પછી વધારે દાદાગીરી કરે તો વધુ માર.
આવો આવો, 10 મિનિટમાં આવો.
આમો આજો.
આ શેઠ આયા. શેઠ, આ ત્રણ જણા ભેગા થઈને મને માર્યો હતા.
કેમ મારો છો તમે મારા માણસને?
પાણીની વારી અમારી
અમારી વારી હતી અને અમને પાણી આપી દીધી.
કેમ યાર આવું કેમ કર્યું તમે?
આપી દીધું પાણી, આ લોકો મારા થાય એટલે.
મેં 500 એટલે તાર મને પાણી આલ્યું. એમ એમ તો નહીં હાલતા, મારી ડોંગેર હુકાઈ જાય હો.
તમે કેમ 500 આલ્યા? અરે યાર પૈસા એવું એડવાન્સ નહીં લેવાના રાખ્યું મેં.
અને હવે ઈયા માગે તો અમારે આલવા જ પડે, અમાર ડોંગેર હુકાઈ જાય હવે શું કરીએ અમે?
મારે તો ફિક્સ રેટ છે, એડવાન્સ તો અમે લેતા જ નહીં પાણીમાં તો.
તમારી મોટર અમારો કુવો, તમારો કુવો સિવાય કોઈ ઉદ્ધાર નહીં, અમે ચો પાણી લેવા જઈએ? અને આ ભાઈ કને આવીએ તો 500 માગે હાલવા પડે.
એવા પૈસા તમારે આલવાના જ નહીં. અને
પણ અમારા પાણી ના આવે તો અમારે ડોંગેર બારી જાય.
તમે ચમ આવું કરો છો?
આ બધા જુઠ્ઠું બોલે છે.
જુઠ્ઠું નહીં બોલતા, સાચી જ વાત કરે, મને એવું લાગે છે.
જુઠ્ઠું બોલે આ બધા ભેગા.
એમને તો કોઈ ના બોલાવે મને.
અત્યાર સુધી તો કોઈ બોલાવા તો આવ્યું નહીં.
મને બે લાફા જોડી ગયા હોય.
આ લોકો મને ભેગા થઈને માર્યા એને.
લાફા મારા તો ભાઈ અમે ના મારી, અમે જોઈ રહ્યા.
હા, સાચી વાત છે. અમને મારે જ ને ફરી તમે કરો એવું એટલે.
હવે અમારે આ માણસ રિટાયર જ જોઈએ, બીજો આવશે તો તમે પાણી લઈશું, 100 ડોંગેર હુકાઈ જાય.
તારો સામાન લઈને જતી રહેજે ઓયડી બોયડી માંથી, કશું રવાના દેતી જાય છે.
આવો જાઓ, હવે પાણી નહીં લઈએ.
નીકળી જા. ફરી પાછો આવતો નહીં.
આ તો નોકરી કાઢી મૂકો, પણ આનો બદલો હું જરૂર લઈશ.
અરે આપણે એક બીજો માણસ રાખવો હોય એવું ઓપરેટિંગમાં તો સર.
હા, તો જલ્દી ફોન બોન મારે અમને તો આપણે સેટિંગ કરી દઈએ ને, તમારે તકલીફ ના પડે.
પાણી જેવું ના લાવતા.
હા હા, ના લાવું. અરે હલો ભમાભાઈ, અરે નોકરી આવી છે મસ્ત એક, બેઠે બેઠે સીચટ પાડવાની, ધડ ધડ ધધડો ચાલુ, પાણીનું ખાલી પાણીનું તમારું ઓપરેટિંગ જ કરવાનું, કયા ટાઈમે કયા ભાઈને પાણી આલવું એ સર. હા જલ્દી આવો. હા હા, આવો આવો.
આવો.
હા, એ મળી લો, અહીં પેલા આયા ને ત્યાં. હા.
આવે છે.
હોવે, આવે છે આવે છે.
જલ્દી બોલાવો.
એ બાજુમાં છે. હા, આવી ગયા જો.
હા સર ભમાભાઈ એમ?
હા ભમાભાઈ.
તો તમે અમને વાત કરીને સમજાવો કે.
અરે આપણે કયા ટાઈમે કયા ભાઈને પાણી આલવાનું છે, આટલું થશે ખાલી કામ બરાબર થઈ જશે ને?
મારી ઘરમાં તમારે
તો એને આપણે કેટલા પગારની વાત કરી લો યાર.
પગાર તો આપણે 9,000 જ આલીએ છીએ, પણ ખાવાનું બાવાનું ઘરથી લાવવાનું તમારે. આમ તો રોજ પાણી નહીં હોતું, કોક જ દિવસ કોક ફેરાનું આવી જાય, એ તમારે ખાલી આપી દેવાનું. એ
ઘર નહીં પણ ઓડીમાં રહીશું.
હા વાંધો નહીં, મારી ઓડી છે, તમારો બધું જે સામાન હોય એ લઈ આવી રહેજો.
સારું.
હા, તો ક્યારથી નોકરી આવો તમે?
કાલથી આવી જાઓ.
તો તમે વાત કરી લો એમના જોડે.
કરી લઈશ, હેડો.
હા, તો કાલથી નોકરી આવી જજો.
કાલથી આવી જજો, બરાબર?
સારું.
હાલ અમારે પાણી જોઈએ પહેલું.
કાલે આ ભાઈથી મુહૂર્ત કરી દેવાનું, ચાલુ કરી દેવાનું, બરાબર?
આ ભાઈનું પેલું આપી દેજો, ફરી બાકી બીજા ઘરાક હોય એ નંબર વર્ષી આપી દેજો તમે.
તમારો નંબર એડ કરી લો, બરોબર.
લાવો.
તમારો નંબર.
હેડો તાર સંજયભાઈ, આપણે હેડી.
કાલે આવી જજો ટાઈમસર.
હેડો.
હા.
એટલે પેલા શંકા તો એવું
એવું નહીં, શંકા તો મેટ્રિક ટાઈમ કરાવ, મેં તો 500 નતા લીધા તોય એના માથે ખાલી જુઠ્ઠું પાડ્યું.
અને મેં તો એવી ભમાઈને પાછળ જાય પડી ગઈ એક એક.
પાસે તો તમને ભમાયા હતા?
મેં તો આમાં ગોળા માર્યા. મને ભમાયો તો પછી મારા ભાઈએ ફોન કર્યો ને, પછી આઈને ના ભમાયો.
મેં આ તો કશું નતું આવ્યું, હું કશું આવતો હોય દફકોઈ ના આલું.
અમે દાખલ ના બહાનું બોનું કાઢ્યું.
આ તો રિટાઈન જ કરાવી દીધો, બરાબર છે, પણ એ નતો મને હારો હારો.
બહુ ખરાબ.